Surat શહેરના ઉન વિસ્તારમાં આવેલ મદની હાઈસ્કૂલમાં ભવ્ય એવો આનંદ મેળો સ્કૂલના બાળકો દ્વારા યોજવામાં આવ્યો. ઉન વિસ્તારમાં આવેલ મદની હાઈસ્કૂલમાં યોજાયો આ ભવ્ય આનંદ મેળો, જેમાં સ્કૂલના નાના નાના બાળકો, વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ ખાવા પીવાની વાનગીઓ બનાવી શાળામાં વિવિધ ખાવાની વાનગીઓના સ્ટોલ લગાવી શાળામાં આનંદ મેળામાં પોતાનું પરફોર્મન્સ આપ્યું. ઘરેથી બાળકોએ ખાવા પીવાની વાનગીઓ, સ્ટાર્ટર્સ, ફાસ્ટ ફૂડ, જ્યુસ લઈને આવેલા હતા, જેમાં બર્ગર, પાણીપુરી, ચાટ, જ્યુસ, ચાઇનીઝ ભેળ તેમજ વિવિધ અલગ અલગ પ્રકારની સરસ એવી વાનગીઓ અને વેરાયટીઝ લઈને આનંદ મેળામાં ભાગ લીધો. આ આનંદ મેળામાં બાળકોના માતા પિતા, શિક્ષકો, પ્રિન્સિપલ, મહેમાનોએ ભાગ લીધો અને શાળાના વિદ્યાર્થીઓને ઉત્સાહ વધાર્યો. આનંદ મેળામાં બાળકોને તેમના વાલીઓ, મહેમાનો અને શાળાના શિક્ષકો દ્વારા ઉત્સાહ વધારવામાં આવ્યો અને તેમાં ભાગ લેવામાં આવ્યો. આટલું સરસ ભવ્ય પ્રતિસાદ જોઈને સ્કૂલના પ્રિન્સિપલે તમામ વાલીઓનો, શાળાના વિદ્યાર્થીઓનો અને તેમને સાથ અને સહકાર આપવામાં આવેલ તમામ સમગ્ર શિક્ષકોની ટીમનો આભાર માન્યો. Bureau report, Daily India T V, Surat.
આજે અમે મદની સ્કૂલમાં, મદની ઇંગ્લિશ એન્ડ ગુજરાતી સ્કૂલમાં આનંદ મેળાનું આયોજન કર્યું છે અને ખરેખર નામ મુજબ જ બાળકોએ ખૂબ આનંદ કર્યો છે. આ અમારો પ્રથમવારનો કાર્યક્રમ હતો, પણ ખરેખર અમે કદી વિચાર્યું ન હતું કે આટલો બધો રિસ્પોન્સ રિસ્પોન્સ વાલીઓનો મળશે, પણ અમારા વિચાર કરતાં કંઈક વધારે રિસ્પોન્સ મળ્યો છે. એ બદલ હું વાલીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. એ સાથે જે મારા સાથી આચાર્યશ્રીઓ છે, શ્રી રઈસ સર, શ્રી રાજીવ સર અને મારા જે સાથી શિક્ષકો છે, એમણે બી ખૂબ જ જુસ્સાપૂર્વક બાળકોને તૈયારી કરાવી, એ બદલ એમનો પણ આભાર માનું છું. અને મારા ખૂબ જ સુંદર અને મારા વહાલા બાળકોનો બી દિલથી આભાર માનું છું, વાલીઓનો આભાર માનું છું. અને બસ આ રીતે જ તમે મદની સ્કૂલને સપોર્ટ આપતા રહો અને મદની સ્કૂલ આગળ વધતી રહે. એક ખાસ વાલીઓ માટે એક ખાસ ખબર છે કે આપણી સરકાર સરકારશ્રીએ અત્યારે એવું નક્કી કરેલું છે કે બાળકને ઉંમર પ્રમાણે ઉંમર પ્રમાણે એડમિશન આપવું. એટલે કે તમારું બાળક જુનિયર ભણ્યું નથી, તમારું બાળક સિનિયર ભણ્યું નથી, તમારું બાળક બાલવાટિકા ભણ્યું નથી, પણ જો એની ઉંમર બીજા ધોરણની છે ને, તો સીધે સીધું એને બીજા ધોરણમાં એડમિશન આપવું. તો અહીં બાળકનો જે પાયો છે ને એ કાચો રહી જાય છે અને બાળક ભણવામાં મન લગાવી શકતું નથી, એનું મન ભણવામાંથી ઉઠી જાય છે. એટલે અમારા મેનેજમેન્ટે નક્કી કર્યું છે કે જે બાળક અમારે ત્યાં આવતા વર્ષ જો એડમિશન લેવા માંગતું હોય તો એ અત્યારે જ આવતા વર્ષનું એડમિશન લઈ લે અને અમે એનો પાયો પાક્કો કરાવી દઈએ, જેથી એને પાયો કમજોર રહેવાને કારણે એને જે ગિલ્ટી ફીલ થાય છે, એને એમ ફીલ થાય છે કે મને આવડતું નથી, એ બધી એની સમસ્યાઓનો નિકાલ થાય અમને અને અમારું બાળક સારી રીતે ભણી શકે અને આગળ વધતો રહે. તો આ ઓફરનો લાભ દરેક વાલીઓ લે એ માટે મારી વિનંતી છે.